માંગે પૂરી કરો.
સમગ્ર ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી જે ધોધમાર વરસાદ પડ્યો છે એની અસર તો અત્યારે ઓછી થઈ ગઈ છે, પણ તેમ છતાં પણ છોટાઉદેપુરનું નસવાડી જે છે અને નસવાડીનું Kukavati, ત્યાં જે સ્લેબ છે વચ્ચોવચ્ચ, એ સ્લેબમાં પાણી ભરાઈ જતા લેવલ નીચું છે. નીચું લેવલ હોવાને કારણે ઘણા બધા લોકો છે, ગામવાસીઓને તકલીફ પડી રહી છે. હવે ગામવાસીઓને તો ઠીક, પણ પશુઓ પણ હેરાન થઈ ચૂક્યા છે અને પરિસ્થિતિ એવી આવી રહી કે પશુઓ જે જ્યાં તે ત્યાં રેસ્ક્યુ કરવું પડ્યું હતું, કારણ કે પશુ જે છે ત્યાંથી ફસાઈ ચૂક્યા હતા, એને રેસ્ક્યુ કરવામાં આવ્યા અને ઘણી બધી હાલત અત્યારે કફોડી થઈ રહી છે. એટલે માત્ર લોકો જ નહીં પણ એની સાથે સાથે ગામના જેટલા પણ યુવાનો હોય કે પછી લેડીઝ જે લોકોને હોય, કોઝવે ક્રોસ કરીને જવું હોય તો જઈ નથી શકાતું અને એટલા માટે થઈને પશુઓને જે રેસ્ક્યુ કરવામાં આવ્યું અને ત્યારબાદ ત્યાંના સ્થાનિક લોકોનો રોષ છે જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોએ છે ત્યાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને એટલું જ નહીં, આ આખી ઘટના અંગે સ્થાનિક વાસીઓએ શું કહ્યું સાંભળીએ આ વિડીયોમાં.
કાલે છે ને હું ઢોળા જતા હતા તો મારે ભેંસ પડી હતી પાણીમાં. પછી છે ને બધા માંડ માંડ કાઢી, બધા હતા એટલે દોરડાથી બાંધીને એમ તેમ કાઢી, તો બધા કાઢવા જતા હતા. એક છોકરો ખેંચાઈ બી જવા કરતો હતો, તો એની કામગીરી કરવા જા જે પાઇપો નાખેલી છે એની માંથી ઝાડખા કાઢવા માટે અમારી વિનંતી.
વાગ્યા, સુકાપુરા અને વસાહત, બરોબર. અહીં કેટલા અધિકારીઓને જણાવ્યું છે પણ કોઈ અધિકારી આવીને ઊભો રહેતો નથી ભાઈ. જે કંઈ આ નુકસાન થાય છે, દસ કે પંદર જે પાઇપલાઇન નાખેલી છે એ ગટર બંધ થવાથી માણસોને નુકસાન જાય છે. કાલે અમારે ભાઈઓ આવ્યા હતા કાઢવા, કે સામે એક ભેંસ આવી ગઈ હતી નાળાની અંદર, ભૂંગળાની અંદર. એ કાઢતા એક ભાઈને ઈજા થઈ થોડી, તોય છતાં બચી ગયો કહેવાય. પણ જે કંઈ આ છે એ નવી કામગીરી થાય તારની વાત તારે, પણ જે કંઈ નવું બાંધકામ કરેલું છે એના પોપડા ઉખડવાથી એક ભાઈને એક બીજા ભાઈને પગ લસટવાથી કે પડવાની સંભવ છે, પણ કોઈ કામગીરીની અહીંયા નિદાન કરતા નથી એવું મારું કહેવું છે.